બોટાદમાં જિલ્લા કોંગ્રેસ કાર્યાલયનું ઉદ્ઘાટન કરાયું. બોટાદ શહેરના ગઢડા રોડ પર બોટાદ જિલ્લા કોંગ્રેસ સમિતિના કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આ ઉદ્ઘાટન પ્રસંગે ગુજરાત કોંગ્રેસના પ્રમુખ અમિતભાઈ ચાવડા, ગુજરાત પ્રભારી મુકુલ વાસનિક, ગુજરાત વિધાનસભા વિપક્ષ નેતા તુષારભાઈ ચૌધરી, લાલજીભાઈ દેસાઈ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. ગુજરાત કોંગ્રેસના પ્રભારી મુકુલ વાસનિકના હસ્તે રિબિન કાપી બોટાદ જિલ્લા કોંગ્રેસ કાર્યાલયનું શુભ ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં કોંગ્રેસના હોદ્દેદારો, આગેવાનો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. SG ન્યુઝ ગુજરાતી, બોટાદ.
તમારો પરિચય?
હિંમતભાઈ કટારિયા, પ્રમુખ, બોટાદ જિલ્લા કોંગ્રેસ સમિતિ.
આજે કૃષક આંદોલનની મહાપંચાયતનું આયોજન, જિલ્લાના કાર્યાલયનું ઉદ્ઘાટન, કોણ કોણ ઉપસ્થિત રહ્યા હતા અને કેવા પ્રકારના કાર્યક્રમો?
આજે કૃષક આંદોલન હળદર ગામે રાખેલું, જેમાં અને અમારા જિલ્લા કોંગ્રેસ કાર્યાલયનું ઉદ્ઘાટન પણ સાથે સાથે રાખેલું. તેમાં ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટીના જનરલ સેક્રેટરી, પૂર્વ કેન્દ્રીય મંત્રી અને ગુજરાતના ઇન્ચાર્જ મુકુલ વાસનિકજી ઉપસ્થિત હતા. ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ શ્રી અમિતભાઈ ચાવડા, રાજ્યસભાના સાંસદ શ્રી શક્તિસિંહજી ગોહિલ, વિરોધ પક્ષના નેતા તુષારભાઈ ચૌધરી વગેરે ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના વરિષ્ઠ આગેવાનો ઉપસ્થિત હતા.
આજે કૃષક આંદોલનમાં કેવા પ્રકારની લોકો સાથે ચર્ચા, કેવા પ્રકારનું માહિતી માર્ગદર્શન અને હાલમાં જે કમોસમી માવઠું કર્યું છે એને લઈ કોંગ્રેસનું પ્લેટફોર્મ શું અને આગામી સમયમાં કેવી રણનીતિ?
હા, અમારા પ્રદેશ પ્રમુખે કીધું અને મેં પણ મારા વક્તવ્યમાં કીધું કે આ માવઠાની અંદર ખેડૂતના તાતને મોઢેથી આવેલો કોળિયો છીનવાઈ ગયો છે એવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. આમ તો ખેડૂત બિચારો થતો જાય છે. ખેડૂતોની આ કૃષક આંદોલન ખેડૂતોની દિશા દશા બદલવા માટે તે અમારું એનું આયોજન હતું. એની સાથે સાથે આ જે માવઠાની અંદર જે નુકસાન થયું છે એ તો અમારા પ્રદેશ પ્રમુખે કીધું છે, 2 મહિનાની આપણે વોર્નિંગ આપીએ, નહીતર અમે ગુજરાતમાં ગાંધીનગરના ચલો ગાંધીનગર સાથે આખા ગુજરાતભરના ખેડૂતોને લઈ અને કૂચ કરશું અને ખેડૂતોના હક માંગવા માટેના પૂરો પ્રયત્ન કરશું.